પિયરમાંથી સાસરે આ પાંચ વસ્તુઓ ન લાવવી. નંબર એક, પિયરમાંથી અથાણું લાવવાથી સાસરે ગરીબી તો આવે જ છે, પણ પતિ પત્નીના સંબંધોમાં પણ ખટાશ ઉત્પન્ન થાય છે. નંબર બે, દીકરીના પિયરમાંથી કાચની વસ્તુઓ લાવવાથી સસરાના સંબંધોમાં તિરાડ આવે છે અને આખું જીવન દુઃખમાં જ કપાય છે. નંબર ત્રણ, પિયરમાંથી ચૂલો લાવવાથી ભાગ્યની દેવી લક્ષ્મી રૂઠી જાય છે અને ઘરમાં ભયંકર ગરીબી આવે છે. નંબર ચાર, પિયરમાંથી મીઠું લાવવાથી સસરાના સંબંધોમાં તિરાડ પડે છે, કોઈ ઇજ્જત કે સન્માન મળતું નથી, ફક્ત દુઃખ જ દુઃખ મળે છે. નંબર પાંચ, દીકરીએ પિયરમાંથી કાળું કપડું લાવવાથી સાસરે સમસ્યા પર સમસ્યા ઉત્પન્ન થાય છે. તેથી દીકરીએ પિયરમાંથી સાસરે આ પાંચ વસ્તુઓ ન લઈ જવી જોઈએ. જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ મળતી રહે. ધન્યવાદ મિત્રો.